સિહોરના સિદ્ધાર્થ સોસાયટીના નગરસેવક અને સોસાયટીના પ્રમુખ દ્વારા સોસાયટીના કચરાનું ટ્રેક્ટર અટકાવવામાં આવ્યું.
સિહોર નગરપાલિકા વોર્ડ નંબર 3 જે સિદ્ધાર્થ સોસાયટી પાસે જ સેનેટરી વિભાગ કચેરી આવેલ છે, તેમજ શહેરના દરેક વોર્ડનો કચરાઓ ભરેલ ટ્રેક્ટર સેનેટરી વિભાગમાંથી પસાર થઈ કચરાથી ખીચોખીચ ભરેલ ટ્રેક્ટર આ સોસાયટીમાંથી પસાર થતા હોય છે, ત્યારે આ કચરા રસ્તામાં ઢોળાતા હોય તેમજ અમુક ટ્રેક્ટર જર્જરિત અને ખખડધજને લઈ કચરો રસ્તામાં રેલાતા હોય, જે અંગે અનેક વખત સોસાયટીના આગેવાનો એ તંત્રને રજૂઆત કરવા છતાં આજ સુધી કોઈ અમલવારી ન થતાના છૂટકે આ કચરા ભરેલ ટ્રેક્ટરને અટકાવવામાં આવેલ અને નગરસેવકોએ જણાવેલ કે આ બાબતે ફરીથી આ વિસ્તારમાંથી કચરાથી ભરેલ ટ્રેક્ટર પસાર ન થવા ચેતવણી સાથે જણાવેલ કે રોગચાળોના ભયને બીમારીને આમંત્રણ આપવામાં આવતું હોય તેવી રીતે તંત્રની જવાબદાર સુપર ઇન્સ્પેક્ટર તેમજ સુપરવાઇઝરની લાપરવાહીને લઈ આ પરિસ્થિતિ સર્જાઈ રહી છે. જો અંગે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો ઉગ્ર આંદોલનની ચીમકી આપવામાં આવેલ.
હવે બોલી નાખો ભાઈ, અમે આ સોસાયટીના આજે પ્રશ્ન હિસાબે અમે હાજર રહેલા છીએ. બોલી જાઓ ભાઈ, ત્રણ કોર્પોરેટર હાજર છે અમારી સાથે. આવી જાઓ ગીતાબેન, તમે આ બાજુ. ઈશ્વરભાઈ માલજીભાઈ બોરીચા, સિદ્ધાર્થ સોસાયટીના પ્રમુખ છું. અને હવે અમારે સિહોર નગરપાલિકાનું જે ડમ્પ છે અહીંયા, અને એ ડમ્પમાં આ લોકો વર્ષોથી એક સાથે કચરો ભેગો કરે છે અને એ કચરો ખુલ્લા ટ્રેક્ટરમાં લઈ અને ગુંદાળા એની ડમ્પની સાઈડ ઉપર લઈ જાય છે. અને એ કચરો જો અહીંથી નીકળતો અને આખા વિસ્તારમાં સોસાયટીમાં ઢોળાતો ઢોળાતો જતો હોય છે અને એ કચરાથી રોગચાળો ફેલાવાની પૂરેપૂરી સંભાવના. અને બીજા નંબરમાં એ કહેવાનું કે ભાઈ, આખો આખો પ્રશ્ન મામલતદાર સાહેબે તાલુકા સ્વાગત પ્રોગ્રામમાં નગરપાલિકાને ચોખ્ખી સૂચના આપેલી કે ભાઈ, તમારે ડમ્પ સાઈડ આ જગ્યાએથી ફેરવી નાખી, છતાંય નગરપાલિકા આનો અમલ નથી કરતી. અને આ બધો આખો આખો કેસ અમારે જિલ્લા સ્વાગત કાર્યક્રમમાં લઈ જવો પડ્યો, જે ચૂંટણીના હિસાબે મુલતવી રહ્યો હતો, પણ હવેના સમયમાં કદાચ એ પણ નિવારણ થઈ જાય છે. પણ છતાં આ લોકો બંધ નથી કરતા, એટલે આજ રજૂઆત કરતા અમે ટ્રેક્ટરો ચાલવા ન દેવાની અમે થોડીક વાર ઊભા રાખી દીધેલા. અને આની પછી આગળ જો હવે જે ટ્રેક્ટર ચાલુ રાખવાના રહેશે તો અમે અમારી રીતે ગાંધી ચિંતા માર્ગે કોઈ પણ આંદોલન કરશું.
આજ રોજ સીતા સોસાયટીમાં જે નગરપાલિકાનું ગેરેજ જે આવેલું છે ત્યાં જે ઉકરડાનો સ્ટોક થાય છે ત્યાં ટ્રેક્ટર ભરી નીકળતા સીતા સોસાયટીના રહીશો દ્વારા જે ટ્રેક્ટરને રોકી અને તાત્કાલિક તેમને બંધ કરવામાં આવે અને જે ઉકરડાનું સ્થળ છે એ અન્ય બીજી જગ્યાએ ફેરવવામાં આવે કે આ ઉકરડાનું એટલું દૂષણ છે કે અહીંયા રોગચાળો પણ થઈ શકે છે, તો ફેરબદલી કરી અને સ્થળ તાત્કાલિક બદલવામાં આવે.